આ કયું પિક્ચર જોવો છો તમે?
પિક્ચર જૂનું છે, પણ તું એક વખત જો, તને મજા આવશે.
આશીન તમને એક વાત કહેવા નથી.
હમ
મગજના ડોક્ટરને ઓળખો છો તમે?
છેલ્લે તને ખબર તો પડી ને કે તારા મગજના ડોક્ટરની જરૂર છે.
મારી હાટું નહીં, મારી બેનપણી હાટું.
એને શું થયું છે?
એક લોકો એ દસ થી પંદર મિનિટ વાત કરે ને તેને પ્રેમ થઈ જાય.
તો આ ગંભીર બીમારી કહેવાય. મારે એની હારે દસ પંદર મિનિટ વાત કરીને જોવું જોઈએ અને પછી હું કહું કે એને કયા ડોક્ટરની જરૂર છે.
હા, તમે જાઓ, એની વાત સમજજો પાછા તમે.
હા તો વાંધો નહીં, હાલ હું જ જઈ આવું.
અય, તમે એવી વાત કરો ને હું ખુશી એટલી થઈ જાઉં ને આપણે બેને બાંધવાનું થાય.
એટલે તારે હજી બાંધવું છે?
ના ના, એવું નથી, બાંધવાનું ક્યાં આવ્યું?
બાંધીશ નહીં ને?
નહીં નહીં બાંધું, બોલો.
આ હાથમ આઠમ આવે ને એમાં તને હું વીસ હજાર રૂપિયા ખરીદી કરવા આપીશ,
એમ? અરે વાહ.
પણ એ બધી નોટું ખોટી. તો બાંધવાની ના પાડી હતી. પછી આ ખોટું આ નહીં કરવાનું, તારે બાંધવાનું નહીં.
અય, આ ડ્રેસ કેટલાનો લાગે છે તમને?
ચારસો પાંચસો નો હોય છે,
પંદરસો નો નથી લાગતો ને?
પંદરસો થોડા હોય આ ડ્રેસના. ગાંડી થઈ ગઈ છે.
આ ડ્રેસ જે લાવે ખોટું બોલ્યા ને?
કોણ લાવ્યું છે?
આ ડ્રેસ તમે જ લાવ્યા હતા, તમે એમ કીધું પંદરસો નો આવ્યો એમ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અય, શ્રાવણ મહિનો હાલે છે અને આ સોમવાર છે, હાલો ને મંદિરે જઈએ આપણે.
રહેવા દે, ના જ નથી જવું.
પણ મંદિરે જાય ને તો તકલીફ દૂર થઈ જાય આપણી.
આ વિચારીને જ હું ગયો, આખો શ્રાવણ મહિનો મંદિરે ગયો તો તોય તકલીફ ઊભી છે ને.
તકલીફ?
આ જો ને, આ ચાર્જિંગ ખરાબ થઈ ગયું છે, આમાં ચાર્જિંગ નથી થતું, એ તકલીફ. હવે શું કરીશું એ?
મોટો ઠેલો ગોતું છું.
કેમ
હમણાં રક્ષાબંધન આવે છે ને એટલે મારા ભાઈને ઘરે જવાનું છે એટલે.
હવે આવડો મોટા ઠેલા શું કરવું છે? તને આપશે મૂળ પચાસ રૂપિયા.
તમને ખબર નથી ને લોન લીધી છે એટલે.
હવે એ લોન એને બાઇક ખરીદવા હાટું લીધી છે. ત્યાં તો લોનનો સાંભળીને બાપ મોટા ઠેલા ગોતવા માંડી. નાની મની પચાસ રૂપિયા આપે ને લઈને વહી આવજે. અગર કરું ફોન
રેવા દો, કોઈને ફોન નથી કરવો આપણે. તમને માવો ઘરમાં લાવવા ના નથી પાડી?
એટલે હું નાખી આવું છું, જોઈ લે તું.
આ ઠેલીમાં શું છે? આ ડ્રેસ કોનો છે?
એ તો પાનના ગલ્લાવાળાએ છે ને હાથમ આઠમ લગી સ્કીમ કાઢી છે કે એના ગલ્લે જે આખું અઠવાડિયું માવો ખાય ને એના એક ડ્રેસ ફ્રી આપે.
કાંઈ ને હાથા માટે બુદ્ધિ ગલે જ માવો ખાજો. હવે જે ડ્રેસ આપે ને પિંક કલરનો લેજો.
આજે મારા સવાલનો સાચો જવાબ દે ને તો બસો રૂપિયા તારા, પણ જવાબ સાચો હોવો જોઈએ હો. આ ચાવી કેની છે?
આ કૃષ્ણ સાયકલના લોકની ચાવી છે. જવાબ તો હાસો આપ્યો ને.
लेवल सबके निकलेंगे,
लेकिन मैंने ऐसा कभी नहीं सोचा मेरे साथ ऐसा होगा।
જો બટા, જે હું કહું ને ધ્યાનથી સાંભળજે તું.
કાનથી સાંભળવામાં કઈ તકલીફ છે?
ये भगवान क्या जुल्म है।
लेवल सबके निकलेंगे।